ફક્ત સાઠ રૂપિયા ખર્ચીને તમે ડબ્બો ભરીને બટેટાની વેફર બનાવી શકો છો, એકદમ બજાર જેવી ક્રિસ્પી અને દૂધ જેવી ધોળી. તો આ વેફર બનાવવા માટે મેં અત્યારે લાલ બટેટાની પસંદગી કરી છે. એની પાછળનું કારણ એ છે કે એની અંદર સ્ટાર્ચનું પ્રમાણ ઓછું હોવાથી વેફર છે એ વધારે ક્રિસ્પી બને છે, ફટાફટ તળાઈ જાય છે અને દૂધ જેવી ધોળી બને છે. તમે ઈચ્છો ને તો માર્કેટમાં આ રીતના જે રેગ્યુલર બટેટા મળે છે ને એનો ઉપયોગ પણ કરી શકો છો, પણ આ બટેટાનો ઉપયોગ કરવાથી જે એની કિનારીનો ભાગ છે ને લાલ પડી જાય છે, કારણ કે આ બટેટામાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે. તો અત્યારે આપણે આ દોઢ કિલો જેટલા બટેટા લીધા છે. તો મારે અહીં ચાલીસ રૂપિયા કિલો ભાવના બટેટા પડ્યા છે, તો મેં સાઠ રૂપિયાના લીધા છે. તમારે ત્યાં શું ભાવ ચાલી રહ્યો છે એ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. બટેટાને છોલો ને એ પહેલાં આ પ્રોસિજર તમારે અચૂકથી કરી લેવી. તો મેં અહીંયા ઊંડું વાસણ લીધું છે, જેની અંદર એકદમ ઠંડુ પાણી લઈ લીધું છે અને સાથે આપણે બરફના ટુકડા પણ નાખીશું. તો મેં અહીંયા એક મોટો ટુકડો બરફનો નાખ્યો છે. આમ કરવાથી આ પાણી છે ને એકદમ ચિલ્ડ એટલે કે ઠંડુ થઈ જશે. આમ કરવાનું કારણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો અહીંયા વારાફરતી આપણે બટેટા છોલતા જવાનું છે અને સીધું એને આ ઠંડા પાણીમાં નાખતા જશું. જો એમનેમ આપણે બહાર રાખશું ને તો આ બટેટા કાળા પડી જાય છે હવાના કોન્ટેક્ટમાં આવવાથી. હવે અહીં તમે જોઈ શકો છો બધા બટેટાની છાલ ઉતારી લીધી છે અને એકદમ દૂધ જેવા કઠણ અને કડક આ બટેટા થઈ ગયા છે, કારણ કે આપણે એને ઠંડા પાણીમાં મૂકી દીધા હતા. આ બટેટાને આપણે ત્રીસ મિનિટ સુધી પાણીમાં મૂકી દીધા બાદ તમે જોઈ શકો છો કે તળિયામાં સ્ટાર્ચ ભેગું થઈ ગયું છે. જે તમને વ્હાઇટ કલરનું દેખાઈ રહ્યું છે એ સ્ટાર્ચ છે. તો આ મુખ્ય કારણ હતું, જો ઠંડા પાણીમાં બટેટાને આવી રીતે પલાળવામાં આવે તો જે વધારાનું સ્ટાર્ચ હોય છે એ તળિયે બેસી જાય છે અને આપણી જે વેફર છે એ દૂધ જેવી ધોળી અને ક્રિસ્પી બને છે અને લાંબા સમય સુધી ક્રિસ્પી બની રહે છે. તો હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. અહીં એક બાઉલની અંદર મેં હાફ કપ જેટલું પાણી લીધું છે. હવે અત્યારે હું સિંધવ મીઠુંનો ઉપયોગ કરી રહી છું, જેથી આ વેફરને આપણે ફરાળમાં પણ લઈ શકીએ. તો મેં દોઢ ટીસ્પૂન જેટલું આ સિંધવ મીઠું લીધું છે. તમે ઈચ્છો તો રેગ્યુલર મીઠાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. જો સાદા મીઠાનો ઉપયોગ કરો તો તમારે એક જ ચમચી નાખવાનું. સિંધવ મીઠું થોડુંક મોડું હોય છે એટલે મેં દોઢ ટીસ્પૂન જેટલું નાખ્યું છે. હવે મીઠાને સારી રીતે પાણીમાં ઓગાળી લીધું છે ને એને મૂકી દઈશું સાઈડમાં. હવે જે પાણીમાંથી બટેટા હતા એમાંથી આપણે એક બટેટું કાઢશું, બાકીનાને આપણે પાણીમાં જ રહેવા દેશું. જો બહાર કાઢશું તો બટેટા કાળા પડી જશે. હવે આ બટેટાને આપણે નેપકિનની મદદથી કોરા કરી લઈશું. તો એક એક બટેટાની આપણે વેફર પાડવાની છે ને એક એક બટેટાને આપણે કોરું કરવાનું છે. તો એ બટેટાને કોરું કરી લીધા બાદ આપણે આ રીતની ઝીણી ખમણી લેવાની છે.
જો ખમણી જાડી હશે તો વેફરને તળાતા પણ સમય લાગશે અને એનામાંની વેફર છે એ થોડીક નરમ પણ બને છે અને સાથે એની કિનારીઓ લાલ પડી જાય છે. તો અહીં તમે જોઈ શકો છો મારી વેફર કેટલી પાતળી છે કે આવી રીતે આંગળીઓ પાછળથી દેખાઈ રહી છે. તો આપણે આવી ઝીણી ખમણીનો ઉપયોગ કરવાના છીએ, જેથી વેફર ફટાફટ બની પણ જશે અને એ ક્રિસ્પી પણ બનશે, સાથે એનામાં તેલ પણ નહીં ભરાય. તો આવી રીતે આપણે એક બટેટાની કતરી કરી લીધી છે. તમે ઈચ્છો તો સીધું તેલમાં પણ એની કતરી કરીને નાખી શકો છો, પણ તેલમાં નાખવાથી જે લોકો બિગિનર્સ હોય છે એ થોડુંક દાઝી જવાનો પ્રશ્ન રહે છે. અહીં તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો એકવાર તેલને સારું એવું ગરમ કરી લેવાનું અને પછી ગેસની ફ્લેમને મીડિયમ કરી લેવાની. હવે વારાફરતી આપણે આવી રીતે વેફર નાખતા જશું. તો એકવારના બેચમાં જેટલી કતરી આવે એટલી જ આપણે એડ કરવાની છે, વધારે નહીં કરીએ. સેજ સેજ ઉપરથી આવી રીતે દબાવી દઈશું. અત્યારે તમે જોઈ શકો છો બબલ્સ કેટલા બધા હતા. હવે ધીરે ધીરે આ બબલ્સ ઓછા થવા લાગ્યા છે. તો આ રીતના જ્યારે બબલ્સ ઓછા થઈ જાય ત્યારે આપણે એક ચમચી જેટલું પાણી નાખીશું, એટલે કે એક ટીસ્પૂન જેટલું મીઠાવાળું પાણી નાખીશું. પાણી નાખતા પહેલાં આપણે એને ચલાવી લીધું છે. હવે પાણી નાખવાથી તેલમાં છાંટા ઉડે છે, એટલે દાઝી ન જવાય એ વાતનું પણ ધ્યાન રાખવાનું. પહેલાં તમે જોયા હશે કે બબલ્સ કેટલા બધા હતા. જ્યારે વેફર તળાઈ જશે ત્યારે એકદમ આ રીતના બબલ્સ દૂર થઈ જશે, એટલે આપણે સમજી લેવાની છે કે આપણી વેફર તળાઈ ગઈ છે અને આવા વેફર દૂધ જેવી ધોળીને એકદમ ક્રિસ્પી આપણી તૈયાર થઈ છે. હવે જ્યારે વેફરને તળી લો ત્યારે તમને આવી રીતે કાણાવાળા વાસણમાં રાખવાનું છે, જેથી વેફરમાંની વરાળ છે કાણા મારફતે દૂર થઈ જાય, તો જેના કારણે વેફર ક્રિસ્પી બની રહી છે. જો તમે થાળીમાં કે પ્લેટમાં કાઢો છો તો વરાળ છે બહાર નીકળતી નથી, જેના કારણે વેફર પોચી પડી જાય છે. હવે ફરી પાછું તેલ થોડું ગરમ થઈ જાય એટલે વળી પાછી આપણે બીજો બેચ નાખી દઈશું. હવે બીજા બેચમાં આપણે પાણી નથી ઉમેરવાનું, કારણ કે આપણે મીઠાનું પ્રમાણ સારું એવું લીધું છે. તો જો અત્યારે ફરી પાછું તમે પાણી ઉમેરશો ને તો વેફર છે એ ખારી તૈયાર થાય છે. તો આપણે ઓલ્ટરનેટ નાખવાનું છે મીઠાવાળું પાણી. એટલે એક બેચમાં જો તમે મીઠાવાળું પાણી નાખ્યું હોય તો બીજા બેચમાં નથી નાખવાનું. બીજા બેચમાં આપણે ફક્ત વેફરને તળી લઈશું, કારણ કે તેલમાં ખારાશનું પ્રમાણ ઓલરેડી હોય છે. તો આવી રીતે મેં એ બધી વેફર તળી લીધી છે અને અવાજ અને ક્રંચ સાંભળીને તમને મન થઈ ગયું ને કે બનાવવાનું. તો આ મારો વિડીયો તમને કયા ગામ, કયા શહેર, કયા મેટ્રો સિટીથી જોવો છો મને જણાવવાનું ભૂલતા નહીં, જેથી મને પણ થાય કે ભાઈ મારા વિડીયો ક્યાં ક્યાં સુધી પહોંચ્યા છે. તો આ વેફર બનાવીને તમે ઘરેથી ગૃહિણીઓ અથવા બેચલર્સ છે એ લોકો ઘર બેઠા ધંધો કરી શકે છે અને મહિને લાખો રૂપિયા કમાઈ શકે છે. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી અથવા વિડીયો કોઈ પણ કારણોસર તમને હેલ્પફુલ રહ્યો હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં પેલું બેલ બટનને જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. તો આ સાઠ રૂપિયાના બટેટામાંથી તમે જોઈ શકો છો ડબ્બો ભરીને આપણી વેફર તૈયાર થઈ છે. તો ચાલો ફરી મળીશું હજી એક આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.